નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 2 દિવસના વિરામ બાદ મેઘરાજા પાછા આજે જાણે મુશળધાર વરસાદની શરૂઆત કરતા હોય એવા દ્રશ્યો 10 વાગ્યા પછીથી સર્જાયા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 10, 10:15 વાગ્યા પછીથી મેઘરાજાએ જે મન મૂકીને નવસારીની અંદર વરસવાનો પ્રણ લીધો હોય એ પ્રમાણે જ્યારે એ વરસ્યા તો ત્યારે અમુક વિસ્તારોની અંદર જળભરાવના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારીનો મુખ્ય માર્ગ કહેવાતા ટાવરથી ફુવારા માર્ગની ઉપર ખાસ કરીને ગાડા કોલેજ પાસે તેમજ ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસે મેઘરાજાએ જે મન મૂકીને વરસવાની માઝા મૂકી હતી એના દ્રશ્યો વરસાદી પાણીના ભરાવ સ્વરૂપે સામે આવ્યા હતા. વિદ્યાર્થીઓએ કોઈક શેડ નીચે અથવા તો કોઈક દુકાનના ઓટલા ઉપર આશ્રય લેવો પડ્યો હતો, તો વાહન ચાલકો ખરા એ પણ મૂંઝવણમાં મુકાયા હતા. ખાસ કરીને ફોર વ્હીલ વાહન ચાલકોએ તો પોતાની પાર્કિંગ લાઇટો પણ શરૂ કરી દેવી પડી હતી, કારણ કે ખૂબ જ મોટી ધારની અંદર વરસાદ વરસતો હતો અને વિઝિબિલિટી જે ખરી એ પણ ઓછી થવા પામી હતી. તો ટુ વ્હીલ ચાલકો જે ખરા એ બચવાની કોશિશ કરી રહ્યા હતા, કારણ કે એન્જિન સુધી પાણી આવી જતા હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસેનો જે ટર્નિંગ છે બંને બાજુએ, જ્યાંથી તમે અગિયારીસ તરફ જઈ શકો છો અને જ્યાંથી તમે ચાંદની ચોક બાગ તરફ જઈ શકો છો, બંને ટર્નિંગ ઉપર પાણીનો જળભરાવ થવા પામ્યો હતો અને જેના કારણે લઈ વાહન ચાલકો પણ મુશ્કેલીની અંદર મુકાયા હતા. ખાસ કરીને નીચી દુકાનવાળા જે દુકાનદારો છે, જેમની દુકાનની લેવલ જે ખરું રોડ લેવલથી બહુ નીચું છે, એ લોકો ખાસ કરીને મુસીબતની અંદર હતા, કારણ કે એ લોકોની દુકાનની અંદર જ્યારે કોઈ મોટું વાહન ત્યાંથી પસાર થાય તો પાણી સીધું દુકાનની અંદર પ્રવેશતું હતું. એટલે દુકાનદારો પણ દુકાન ખોલતાની સાથે આ પાણીને અટકાવવા માટેની તજવીજ હાથ ધરવીની જરૂર પડી હતી. તો આ પ્રમાણે જ્યારે 2 દિવસના વિરામ બાદ આજરોજ જ્યારે મેઘરાજા વરસ્યા તો ત્યારે મન મૂકીને વરસ્યા અને હજુ પણ ધીમી ધારે વરસાદ તો ચાલુ જ છે. તો જોવાનું એ છે કે જ્યારે આજે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ખાસ કરીને નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાની અંદર આજરોજ યલો એલર્ટ છે અને સાથે જ 14 અમાસનો સમય છે. 14 અમાસના સમયની અંદર ભરતી પણ આવતી હોય છે અને બીજા અહેવાલની અંદર ચોક્કસથી અમે પૂર્ણા નદીના કાંઠે જઈશું અને ત્યાંથી પણ આપને દ્રશ્યો બતાવીશું. તો હાલ તો આ ગાડા કોલેજ અને ગોલવાના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. તો સાથે જ વરસાદ બંધ થયા પછીથી પણ લગભગ કલાક દોઢ કલાક સુધી તમે જુઓ છો એ પ્રમાણે આ પ્રથમ દ્રશ્ય છે મંકોડિયાનું. મંકોડિયાના ટર્નિંગની ઉપર વરસાદ બંધ થયા પછીથી પણ પાણીનો જળભરાવ એમને એમ યથાવત છે. એક બે બાઇક ચાલકોની બાઇક પણ ત્યાં ખોટવાઈ હતી એવા સ્થાનિકોએ અમને સમાચાર આપ્યા છે. તો સાથે જ આ બીજા દ્રશ્યોની અંદર આપ જોશો તો આ બીજા દ્રશ્યો જે ખરા એ સાંઢકુવા પોલીસ ચોકીથી આપણે પોસ્ટ ઓફિસ જતો માર્ગ જે ખરો કે જ્યાં રિલાયન્સનો મોલ આવ્યો છે, એ વચ્ચે જે બિલ્ડર દ્વારા કન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે એને લઈ અને પાણીનો જળભરાવ થાય છે. ગયા વર્ષે પણ આ જ પરિસ્થિતિ હતી. એક વર્ષ વીતી ગયું ત્યારે જે તે સમયના તત્કાલીન પ્રમુખે કહ્યું હતું કે તેના માટે આ પાણીના નિકાલ માટે નવી પાઇપલાઇન નાખવામાં આવશે, ભૂંગળા નાખી અને પાણીનો નિકાલ કરવામાં આવશે, કારણ કે જે કન્સ્ટ્રક્શન થાય છે એ જગ્યા જે ખરી એ વર્ષોથી ખાલીખમ હતી, ત્યાં કોઈ આડાશ કે દિવાલ નહોતી, એટલે સીધું પાણી ગ્રાઉન્ડમાં જતું હતું અને ગ્રાઉન્ડમાંથી પાણીનો યોગ્ય નિકાલ થતો હતો. પણ હવે ત્યાં કન્સ્ટ્રક્શન કરી દેવામાં આવ્યું છે અને જેના કારણે લઈ અને જરા પણ વરસાદ પડે તો ત્યાં પાણીનો જળભરાવ થાય છે અને એનો કોઈ નિકાલ થતો નથી. સામેની જે સોસાયટી છે, સામેના જે રહીશો છે એ લોકોની હાલત કફોડી બની છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.